છેલ્લા કેટલાક સમયથી દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા પોતાની પડતર માંગણીઓને લઈને રજૂઆત કરી રહ્યા છે, ત્યારે ફરી એક વખત આજે દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા GANDHINAGAR સ્વર્ણિમ સંકુલ ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. દિવ્યાંગ અધિકારી દ્વારા પોતાની પડતર માંગણીઓને લઈને રજૂઆત કરી હતી. દિવ્યાંગ અધિકાર મંચ દ્વારા કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાને મળીને રજૂઆત કરી હતી કે પેન્શન યોજના શરૂ કરવા સહિતની માંગણીઓ સાથેની રજૂઆત કરી હતી.
હું દિવ્યાંગ અધિકાર મંચ ગુજરાત પ્રદેશ ટીમની અંદર સંગઠન મંત્રી તરીકે અને GANDHINAGAR જિલ્લા પ્રમુખ તરીકેની ફરજ નિભાવી રહ્યો છું.
આજે તમે શેના માટે આવ્યા છો? તમારા પ્રશ્ન કોને મળ્યા?
આજે અમે 2024 1 જાન્યુઆરીએ ભાનુબેન બાબરિયા સામાજિક ન્યાય અધિકારિતા મંત્રી બેનશ્રીને અમે દિવ્યાંગોના પ્રશ્નોને લઈને, જેમાં અમારો મુખ્ય પ્રશ્ન છે કે દિવ્યાંગોના જે પેન્શન યોજના આપવામાં આવે છે સંત સુરદાસ યોજનાની અંદર જે દિવ્યાંગોને માત્ર ને માત્ર 80%થી લઈને 100% સુધીના દિવ્યાંગોને જે પેન્શન આપવામાં આવે છે, તો અને અમે પાછો બીપીએલ એરિયાનો જે ક્રાઇટેરિયા મૂકવામાં આવ્યો છે, તો અમે બેનશ્રીને એવી વિનંતી કરી કે આજે તમે અમારા માટે આ દિવ્યાંગોના સમગ્ર ગુજરાતના 11,80,972 દિવ્યાંગો માટે થઈને જે તમામ દિવ્યાંગોને 40%થી લઈને અને વિધાઉટ બીપીએલ કાર્ડનો કોઈ ક્રાઇટેરિયા વગર એમને પેન્શન આપવામાં આવે. ત્યારબાદ અત્યારે હાલમાં એક બીજું પણ વૃદ્ધ સહાય પેન્શન યોજનામાં પણ દિવ્યાંગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો એની અંદર પણ જે દિવ્યાંગોની 45 વર્ષની ઉંમર દર્શાવવામાં આવી છે, પણ એમાં જે દિવ્યાંગતાની ટકાવારીનો જે ક્રાઇટેરિયા મૂકવામાં આવ્યો છે એ 75%થી મૂકવામાં આવ્યો છે. તો અમે એના માટે પણ માંગણી કરી છે કે અમારા પ્રત્યે થોડા લાગણીશીલ રહી અને અમારા દિવ્યાંગો પ્રત્યે સહાનુભૂતિથી તમે એ જે 80% 75% છે એની જગ્યાએ તમે 40%થી લઈને 45 વર્ષની ઉંમરના તમામ દિવ્યાંગોને નિસહાય વૃદ્ધ પેન્શન યોજનામાં પણ તમે એમને સમાવેશ કરો અને સંત સુધાર યોજનામાં પણ પ્રવાસ કરવા વિનંતી.